એટલે રહ્યા છે 100 વાગ્યા ને આડી આવા છે, આવા છે. એ કોળા મોડું થાય છે તો આમ તડપ થાય રહી છે કે ચમ ચમ કરશી આઈ રહ્યા. ચોય અવાજે થતો નહીં કુટરનો. અને દાડે બપોરે કીધું પાછું કે કમ્પ્લીટ જવાનું છે. અમે તો 2 ટકી તો વ્યાજવા લાયા રાશી કે વહેલા પાછા આવી છે રા. પણ હજુ ઘેર ખબર પડી નહીં, હોજવેનની તો ભૂકા કાઢી નાખી કે ખેતરમાં કપાઈ હોર રાખા એમ કરી અને જાવું છે, પણ રમવાનું રાખ્યું છે, પણ મને ખબર નથી. તરત આ પેલો આવ્યો તો ખબર પડો. એટલે જે ઉઈ ગયા, બધા ઉઈ ગયા છે. કોઈ વાટમાં જોવાઈ દે, આયા કે ના આયા?
રાસ્તા નતો છોડવાનો. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે હો. અલ્યા તારી ટાઈમ તો ભૂલી ગયો આ પિક્ચર જોવામાં જોવામાં. એમ પોકવું પડશે. 2 3 4 5 6 7 8 9 10. આજ તો 50 ના લાખ લઈને આવવું છે પૂરી એક પેટી. ટાઈમથી પોકવું પડશે, ટાઈમથી પોકવું પડશે. પછી ટેબલ ચાલુ થઈ ગયું ને તો પછી મજા નહીં આવે, શરદી નહીં આવે.
પૈસા હું તો પેટી હેઠળ તોડી આવ્યું, તાળું પેરું પેરું અડાયું છે. ચાલી રહ્યા કે નહીં નકે એમ કરીને દા તો દા દા હેત રખાવશે પેલો 200 ની ટાઈમ હોય પેલે કોણ
ઓહો ઓહો, ગંગારોમ ચમ છો?
ભગવાન, બસ મજામાં.
કેટલા લાયા, કેટલા લાયા?
આ તો થોડાક જ છે, થોડાક જ છે, પણ આ તો થોડા છે.
હા, હાલ તો થોડા પાછા
હવે આટલામાં તો શેનો મેળ પડે તો
એમ હડો તો હવે ઝાઝો ટાઈમ ગવાવો નહીં, પછી ટેબલ ચાલુ થઈ ગયું ને તો પછી આપણે પડતી આવે ને તો સડતી નહીં આવે.
હવે તો આ તો બીજું કોઈ નહીં.
જો હડો.
એ માતાજી,
હા, ઈ શું બોલ્યા
તો માતાજી કરવું પડે, પૈસા આવે આછા પૈસા તો
એમ? હડો હડો.
ચાલી રહી. ઓહો, એમ તો હું માગું પેલો પાયે ડેકે પાયે 5000 તો આયા. લે વેલા મરો કી
આસ્તે આસ્તે વધારે થઈ ગયો, મને ખબર છે.
વેલા જાતા હોય તો
આયા તન ભાઈ.
એ શું કરીને આયા તો આ મોઢું મેં કાઢ દો.
નેઠ લાય નેઠ હોય કણ.
અરે અરે અરે,
મોઢાને રમવાનું છે.
અલ્યા, તું તો પણ દારૂ પી ના રમાય.
જમના દારૂ પીને રમાય, એક એક હોય તો બે કાઢી કોઈ કદાચ દારૂ પીને જ રમતા હોય, રમે મજા આવે.
અલ્યા, એ બે એકાની દી હોય ને ઢૂંઢ થઈ જાઓ હમણાં નેટ કરીને આયા છે.
દોસ્તો થઈને આવ્યો છું.
આપણે હારું, આપણે તો લ્યાતે ફાઈવ પૈસા.
મરકાઈ જાજી દે અહીંયા.
ઊંઝે તાણ તો મોડું જ ગયું છે, તાણે હું નીકળ્યો જ ઘેર તો.
હવે તાર મુએ સોનો મોનો આયો છું, પેટી તોડી નકું જોબાલ્યો પરો એમની એમ.
નકું તો મુએ વાળ્યો છે તમારે.
તો હેડો તાર હવે હેડો, નકી મોડું થાય છે.
જવાનું છે, જવાનું જોઈએ.
પૈસા કેટલા લાયા
પૈસા ઘણાય તમે, ઘણાય.
છે ને?
તો કાઢી હેડો.
જો ઢૂસ થઈ ગયો તો હાલવા પડી ગયો ઉશીના.
અરે ઘણા તમે હેડો, મોડું થાય.
અલ્યા, શરાવણમાં કાલ પેલા રંબા જાતી પછી 35 લાખ લઈને આયા ને, અને આપણી તો
હા, તમારે 70 લેવાના, 70 70.
હેડો.
પી ગયેલા છે જાવડીને એકા હતાડી હતાડીને ઢૂસ કરી નાખવા હમણાં. લે હેડો પૂરી.
એટલે
અલ્યા, પણ હેડો ઉતવાલ મત કરી.
તાણે
બરોબર છે, બરોબર છે.
સરપંચ,
થઈ ગયો વાળ બધો થઈ ગયો.
અલ્યા અમે તો વાટે જ જોઈ રહ્યા તમારી, એમ કરો.
હા.
એ સરપંચ,
અલ્યા, અત્યારે તો રાતની પોલીસ ઘણી આવે છે, તમારે ઘેર રાખજો, તમે શેરપુર એટલે વાંધો નહીં.
હા
બીજું બા, આ જીબેથી બોલ્યા એ બોલ્યા, આવું બોલતા નહીં.
હા
કેમ
માર ઘેર જો, માર ઘર છે આજે ને હું આ ખેલ ના કરું. એ સોનું છે, એ બધું સોનું રાખો, એટલે ઓય રાખો ના હોય તો.
તો ચો
એટલે વંચો લઈને આયા દારૂડિયા.
બે જ ભીજી ખારી હોય ને
આ કોણે?
અરે ગંગારોમ,
તો.
ગંગારામ, એ
નવા લાયા છે
ગંગારોમ
ગંગારામ, ગંગારામ.
તો ગંગારો અમને એમ કાઢવાનું
કંજ મારે તું આમ રે. ગંગારોમ જોડે પૈસા બહુ છે હો બા, લોટ હોય
એમ તો એમ કરો, હું ઘેર નહીં રાખવું, ખેતરમાં પેલા ફોન કરો પડે છે, એમ અહીંયા બેઠા.
એ તો બધું ભાઈ ના હોય તો હોય રાખો કે
એટલે હોય તો ના રખાય, વાઈટમાં પોલીસ આવે તો આ તો શરાવણ મહિનો આશી રાજ ઓટા મારે છે, મને ખબર છે ને.
એમ.
એ કોઈ વાંધો છે?
ઓય
બરોબર. પણ પોલીસ તો તમે તો વાગશો કે તમારા સામે તો પોલીસ શું કરે?
કેવો વાંધો છે?
ઓવે.
અલ્યા સોતરા કાઢી નાખે, તને ખબર છે? સોડે તો બૈડા કાઢી નાખે સોતરા.
પણ એ તો એક કોમ કરજો કે
કઈ સોડી મન સોડાવજો, હું સોડ્યું.
હા
અલ્યા ઓની દારૂડિયો સાવા કરશે ને, તમે ના હોય તો ખેતરમાં લઈ રહેજો બધું.
સેજ ખરાબ.
લ્યો તો એમ કરો.
સરપંચ સાહેબ, આ તો મહી નખાવશે, દારૂડિયો છે દારૂડિયો.
અરે ગંગારામ ભાઈ
એટલે તમે શાંતિ રાખો. એ ગંગારામ છે
પતાજી લાયા છો તમે નકે પછી તો ટોચીને લાયા હશો ને તો અમને
પત્તા ફૂલડા સાપ.
ના,
ઢૂસ કરી નાખશો.
ના ના ના, ઈ દગો નહીં આવડતો આપણને હોય, ઈ દગો નહીં આવડતો. તમે હેડજો,
તમે હેડો, મોડું થાય છે,
લડો આપણે.
લ્યો હેડો સરપંચ, વાત કું
મોડું. હેડો એકદમ.
હા તમે હેડો, દારૂડી હેડ લેતું હોય.
તમે હેડો. અરે પી ગયા છી, હજી મને એકા તો ઉતારતે સારું આવડે છે, એટલે ઢૂસ કરી નાખાય યાર.
હા હા, એકાસો ઉતારતે આવડતું. બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે, બધો વેચતો છે નહીં.
તો હેડો એ હવે લ્યો હેડો, આપણે હેડે ઉતવાળા હેડજો, અહીંયા ભેળા થઈ. સરપંચ હેડો તો
અલ્યા પણ આ ઉઘાડથી તો પણ કૂતરાઈ ચેવા રાખી છે.
તમારે તો કૂતરા કૂતરા ખાઈ ગયો એવા છે કૂતરા.
કેટલા બોગા પાડી છે.
બાકી
પેલું ઊંઘાળ દીધું છે, કોઈ કોકનું નથી.
અલ્યા પણ મેં સોના સોના કરશે, શું કેમ સાવો કરે છે?
એટલે પણ દારૂડિયાન વાજે તમે શું કેમ લપેડો લ્યો છો?
એ સરપંચ, એક ભૂલ કરી.
હા, શું?
આ ઊંઘાળજીના ઘેરથી પોણે ને પાથરવાનું લઈ રહ્યો થોડું.
અલ્યા અહીંયા નથી રાચવા, હા રહેવાના ગેસ્ટ હાઉસ છે કે હું છે હેડો બોયતા સોના
બરોબર છે, બરોબર.
તો ભોય
પણ હું એમ નથી કેતો,
લેવું પડે.
ભોય
એ ખેતરમાં ડહવા ચો જાહો, પોણી તરસ્યા થાહો તો.
પાણી નીલે પાણી.
પોણી તો ભરવા મિલશે, તમે બોયતા હેડ તો નકરું જાશે
એક કોમ કરો
હા,
ના લઈને જ.
દેખાય, તમે એક કોમ કરો, એક પાથરાનું અને
એ પણ આર્યા જાગશી તો અલ્યા પોલીસની ફોન કરી એવા છે
ના લાગે ઊંઘાળ દે.
અલ્યા બાપ, એ ઊંઘાડિયો દાડે નથી જાગતો તો રાતે તો શનો જાગે?
આ ઘરવાળા.
એમને નામ ઊંઘાડ્યો છે એનું.
હા,
મેળવી તમે
તો તમે લઈ રહ્યો હોય તો અને પાથરવાનું
તું દેખા લાવજે ને એક બહેણી અને એક પોથરણ. આ પોથરણ તો આવ્યું, પોથરણ આવ્યું.
સરપંચ હવે બોલો કે
બહેણી ભલા બહેણી
અલ્યા તમે મને હા મેં કાંઈ શું કેમ લઈને આવ્યો છે?
ઈરો આખોય મેકાય છે, પણ શું કરો તમે હેડ તો દેખલા હેડ લે ઉતારો.
પણ દાડે નતો,
આ લાઈ બહેણી ભલાઈ.
દાડે નતો કહેવાનું, દાડે કહેવાનું જ નતું મને. જો હળવા હળવા તમે કોઈ ગારો પડ્યો સરપંચ સરપંચ
પણ તમે વાત શું, શિયાળની ગોળ હેડો, શિયાળની ગોળ એટલે કોઈને ખબર ના પડે.
એક એકને ઢૂસ કરી નાખવાથી હમણાં તમે જુઓ.
બગલા મોટો ને મોટો ભરો.
આજ તો બધાને ઢૂસ કરી નાખું હમણાં, ત્રણ ત્રણ સગ્ગા ને એકા ઉતારું હમણાં.
ઓય હેડો, ઓય હેડો. અલા ગંગારામ આયા? આયા આયા, ગંગારામ લાયા.
ગંગારામ આયા, હટો ગંગારામ. કેટલા જવાન છે હોય રાખો હવે.
ચાલો સરપંચ તમે તો શીખા. અલ્યા ઓય ચો લાયા ઓય છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. અંધારામાં જાળવજો તમે.
તમે લાવજો, તમને નહીં આવડે.
ના
પાથરો
ગોળ પાથરો કે આખું ગોળ
કેમ તમે એમ પાથરો?
તું જો ભપોડો ના આવે ને ઊંઘાડથી પાથરણ તો ભપોડાય પડ્યા હશે.
અલ્યા પણ આ દારૂડિયો શું કેમ લાયો? એની આ કાલે જો ખોઈ રે ને તો કહી દે, પોલીસની બીક છે.
તમે ખટક વાળું થાય.
બીજું બા એક વાત કહું, દારૂડિયાને તમારા જોડે બેહાર દો, મારા જોડે બેહાર્યો તો મારા જોડે મેટર થઈ જાય.
અલ્યા ગુંડી છે એમ તો એક જણો એને લઈ ગયો રંબાઈ બધા ખોઈ રહ્યો હતો.
હા,
માર પાસે હું નહીં બેહવા દઉં એને.
તો મારા જોડે મુય નહીં બેહવા દી. આટલા જગ્યા જ નહીં. ગંગારામ, ગંગારામ તમે હમણાં આવરા.
ઓ જગ્યા નહીં. ના ભાઈ, દારૂડિયા ભાઈ મારે સેટિંગ નહીં આવે ભાઈ.
એ ગંગારામ, એ તારા પૈસા
ના ના ના, મારે પૈસા નહીં, તમે એ બેહો.
એટલે આવું આવું કરશે તો પછી પોલીસ આવશે. તું હવે બોલ કી
તિજોરીઓ ભરાઈ જાય,
હવે બોલો ભાઈ.
ના, તિજોરી નહીં જોતી મારે.
તિજોરીઓ તમારે.
બે તું બેઠા છો ને મોના.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ ક્યાંય પડશે વિજુભા, અમારામાં તમે મોટા છો, પેલો દા તમારો.
તો અમે તો નાખા કરા પણ હેડ તમારાથી થાય ને બિલણ થાય બહી બહીનું.
હા, દારૂડિયાની હેડ આવે પેલી, મારી ના આવે.
હા, એમ નહીં ચાલે. એને પત્તું ભારે આવે એને નાખવાનું.
એટલે અમે નતા કહેતા લ્યા દામેલો બસો બસો નો ભાઈ આવી રેજી કરશે તો કાલે કોઈ હાથતા
લ્યો ભાઈ દા મેલો ભાઈ, દા બાઈ બાઈ નો. 200.
200.
નહીં હો, આપણે બીજા જગ્યા બદલી નાખ્યા.
બસો બસો
બરોબર છે, બરોબર.
ભાઈ તમે બિલણ નાખો, બિલણ નાખાવો યાર.
લ્યો નાખવાન કરો, તમે નાખવાન કરજો. દારૂડિયા બિલન નાખ લ્યા.
200 રૂપિયા, 200 બિલન.
હવે બોલતો 1 2 3 4 ને 5.
4.
એટલે પાંચ પાંચ નાખવાના.
એટલે પોસની તઈ તઈ રૂડી છે આ તો.
પેલી બાજી તો મારી જ છે પણ.
છઠ્ઠો આયો. લેખ કીધી મારી એકલા શેલો દાવ જો આયો.
400, હા, આયો.
સરપંચ ટેકો આલો તો યુ આયા.
હા.
લે, એ ફેર 200 આયા.
600.
અલ્યા, હવે
600. 600.
એક, બે, ત્રણ, ચાર. બાર હી. બાર હી આયા.
જા.
આયા છે. નરું ભપતું ભાળો.
દારૂડી એકો છોડ્યો.
બારો.
ભાઈ, કોકની બાજી ના જોવાની હો, કોકની બાજી ના જોવાની, અન્યાય ના કરવાનો.
સરપંચ એડી નહીં કરતા હો અમે.
ના.
આ સરપંચ પાસે રહીને તમારી બાજુ છોડાઈ પાછી હો.
અમે એટલે 200 ની ચો લ્યો સો આઈ.
પાસે રહીને છોડાઈ.
વારી દે.
એટલે દારૂડિયા મેલ્યા હાટ તારે. આ માર બિલન થઈ ગયું હો.
લ્યો ડે કઈ તમાર દા નાખો, મુઈ લઈ ગયો.
દારૂડિયાનો છે, નાખો ડે કઈ તમે.
બિલન
ડે કઈ ફાસ્ટ ફાસ્ટ નાખો તમે, જલ્દી જલ્દી નાખો.
બિલન મારું થાય હો ભાઈ.
ગંગારોમ તમારે હેડ આઈ હેડો.
આ 200.
ભાઈ સરપંચ.
હા.
જો આમ બહીદા.
200 ને બિલન.
200.
બધાને બિલન?
સસીનું, સહીનું.
1200 સીધા હેડવાનું.
1200 હેડો ભાઈ, જી હેડો, હેડો.
કોન્ટેક્ટ 1000 રૂપિયા.
કોન્ટેક્ટ ડાયરેક્ટ ચો થાતું
બાજી કોઈને ઉપાડી નહીં.
શું કર્યું?
કરવું છે કોન્ટેક્ટ.
મારે તો હેડવું છે જો.
લઈને મૂડી
કેમ હેડ્યા પરા?
2100 હેડો, 2100.
મૂડી.
કેટલા હેડવાનું?
2100.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. લે, બરોબર છે, બરોબર છે.
હવે ચાન ખોડ લાવું, હોટલમાં કોમ આવશે.
દુઃખની વાત છે, પણ કેવી પડશે આપણે આયા હો.
આ સરપંચ કોક લઈ
એક પત્તું ના આવે સરપંચ.
જા.
ઉપાડો હવે.
ઉભા રહો. કઈ નહીં, અહીં મારે જ.
તમારે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ની ચાર 16 હી, 17 ને 1800.
હાલો, હાલો, ઉછી ને.
પૂરા 3000નું બિલ લ્યો.
કેટલા હેડવાનું?
100,000.
તમારે ચિંતા ના કરતા, આપણે પૈસા પડ્યા.
ગંગારોમ બેઠા છે, ગંગારોમ બેઠા છે. ભલાઈ કરવા ગંગારોમ જ બેઠા છે.
જો.
મારે હેડ આઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. 6000 આઈ ગયા, હેડો.
પૈસા જોતા હોય તો પડ્યા છે આપણે.
કેટલા આયા?
સરપંચ શું આવ્યું?
6000 આયા, 6000.
100.
બતાવજો.
લ્યો, એ 100 અને બે ચાર ની અને આ ફાળીઓ ખોલો.
અલ્યા, એ દારૂડિયા પૈસા મેલ તું, આમ કેમ કરે છે?
ખોલો, ખોલો.
શું ખોલું?
ખોલો, શું આવ્યું? આ રહ્યો કલર એકાનો.
અલ્યા, તમે
પોલીસ આવી છે, પોલીસ.
સરપંચ પાડ્યા.
તમે તો યાર.
સરપંચ બાદશાહમાં આયા, બાદશાહ.
છે, બરોબર છે. આ તળાવના ભેગા કર્યા તી બરોબર જ્યાં છે.
અમારે હવે રમવું નહીં, મારે ફોન આવ્યો ઘેર તો ભાઈ.
બરોબર છે ભાઈ, આપણા.
બસો મારા.
નાખો બીજું બા, 200.
અલ્યા, વિજુભા નાખો ભાઈ, ભાઈ નાખો.
અલ્યા પણ
ચમ ખેસકો છો?
તમે ઊંચા
અમારે લ્યા પણ ઘેર ભે વિયાવા સીધે ડીલ બતાવે છે હું શું?
બે હવાર બી આયા તમે.
આટલો તો એક
એક દા બિહારો, એક દા ખાલી.
બે કાલ બી આયા.
બરોબર છે, બરોબર છે. અમારા તળાવના પૈસા લઈ જાય એટલે બસ હવે લઈને જવાનો વિચાર છે એમ ને?
એમ નથી લ્યા, મારે ભે ડીલ બતાવે છે.
એક દા રમો.
ના, ના, ભયા ભેગું તો રમવું જ પડશે હો.
લ્યો, આટલો ફેરો નાખો.
એક દા રમો.
લ્યો, એ આ નાખો પરો, આટલો પથ નથી રમવું અમારે તો.
પછી તમે તારે ઘેર જાજો.
હડો ભાઈ, બિલન.
આટલો ફેરો રમવું?
સરપંચ, બહીનું પેલું બિલ
બરોબર છે, ડેકાઈ હડો.
જ્યાં.
જા હડો ભાઈ, બીજું ભાઈ હડો.
અમે છેલ્લો દાડે ભપ મારું.
બરોબર છે, બરોબર છે.
લ્યો.
દારૂડિયા હેડ તારી હેડ આઈ.
સહી આયા.
જા.
કરો બિલ.
કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ
ના ના, ગંગારામ બિલમાં કોઈ નહીં હો, બિલ તો લાઇટ બિલ ઘણાય પડ્યા છે, આ નહીં કે ભરવું આપણે.
અલ્યા શું બિલ નહીં કરતા બુડું.
એટલે પીલાવાણા હેડી રો કોમ પીલાવાણા.
બસ શાંતિ રાખો, કોક છે.
સરપંચ તો
હેડો ભપ મારો સહી.
કોન્ટ્રાક્ટ કરવાનો છે. કેટલા આયા, કેટલા? સહી સહી.
ઓહો શેર
આ તારા આ સરપંચ ચારહી નું કોન્ટેક્ટ, ચારહી નું કોન્ટેક્ટ.
હે કોન્ટેક.
અમને ફસાયા છે હવે.
હડો હડો, ઉતાવળ કરો, ઉતાવળ કરો.
ઘણા લઈ જા તો, ઘણા લઈ જા તો નાખો.
લ્યો બારી.
બારહી લ્યો, બારહી. ઉતાવળ કરો, ઉતાવળ કરો, હેડવામાં ઉતાવળ રાખવાની.
સરપંચ અમારે તો ઘેર હેડ્યા હતા, શું કેમ નહીં રહ્યા?
સરપંચ ને આંકડા છે.
ઘેર હેડ્યા હતા, શું કેમ નહીં રહ્યા? અમન બે હાર્યા હતા
તમે અમને છેતરવા પરો છો, કોક લઈને આયા છો ભારું તમે.
બે તો આપણે ગયા હતા.
હડો બીજું
હેડો
3000 લ્યો.
ત્રણ
ઓવે આ તો પાછા
નાખો.
3000 લ્યો.
પણ જતા રહો કી લોહી પીધા વાળા.
મને લાગે કે ફૂટ
જતા જતા જ રહે
બરોબર
આયા લાગે,
હમણાં ઘડીક રહીને.
બરોબરનું આવ્યું છે સરપંચ ને.
ફૂટ લાગે છે ગંગારામ, ફૂટ.
ખોલા પરું.
હા
પટી ગયા.
ગંગારો વાતકુ આજ તો ભારે છે આપણે હો.
પૈસા જ નહીં, નેટ ઘેર હેડ્યા હતા,
ઓ તારી સરપંચ
ઘેર હેડ્યા હતા નહીં રહ્યા. આમાં લ્યો ખોલો હવે.
બોલો.
શું છે,
હા
પતા પતા
શું છે?
બે હતા
બે હતા તો હતાડી ગયો.
કેમ
ઓય તો ત્રણ પડ્યા છે, ત્રણ.
સરપંચ ને
આ જુઓ ગંગારામ કેવું
અરે ત્રણ
પણ બતાવો
છે, આ જુઓ,
એકા, અરે
ખરા.
આ જુઓ ત્રણ એકા.
ત્રણ એકા.
નહીં ગયા ઘેર હેડ્યા હતા નહીં ગયા.
ઈ તો અમે શું કરો?
લ્યો સરપંચ.
જો
તું બુંદી જેવું જ હોય તો
જા સરપંચ.
હું શું કરું? હું
એ ઘેર હેડ્યો તો હું ઘેર હેડ્યો તો નહીં રહ્યા.
બસ લે, બસ લે, બસ.
એકદા રમો એકદા
લે સરપંચ, તમે તો આ
ખોવડાયા છે
રમો
પણ કેવા
પૈસા
કરી,
બેહો બીજું, બેહો
ઝઘડા કરી
એ એ વિજુબા,
બેહો.
એકદા રમો એકદા રમો કરી નહીં રહ્યો.
સરપંચ લઈ જાય
પણ બે દા લઈને આવી ગયા તમે.
ઓવે.
મારે બધું સેમન આવી રહ્યો છે, પણ હું મારા ઘેર હેડ્યો બે વ્યવાસી તું શું કામ નહીં
એની મર તમે નતા લઈ ગયા હમણાં હાલ
ગંગારામ લ્યો તમારા દા ના.
રહ્યો?
ઓ
તમે લઈ
એક દાહે
સરપંચ
ગયા તા એ સારું લાગતું તો એ
સરપંચ,
હા
સરપંચ લીધા રાત જેવું લાગે.
એક દાહે નરવા થઈ ગયા રહ્યા.
નરવા થઈ ગયા આવી તું વાત.
હવે લ્યો નથી રમવું મારે,
અલ્યા પણ સરપંચ આ તો વળગોય છે, તમે ચો લઈને આયા આવામાં?
એ એ દારૂડિયા મત મારો.
મને
વિજુબા વાત
નથી
તમે તો આ તો
કો, વાત કો,
રમવું, નથી રમવું.
દારૂડિયા મારા અંગાત આયો.
વાત કો આપણો પેટ્રોલ લાઈની વાત કુ.
હાલો મને પેટ્રોલ ના હાલો, પોલીસની ક્યાં પેટ્રોલ ના હાલો નથી.
હમણી આવો. આ તો રમે રમો નહીં તો વળી વળી જ પાછા.
હા
હમણે મારે ઉઠવાનો વિચાર હતો.
પણ શું રમવા ઢૂક થઈ ગયા એ કીપરે ઘેર હેડ્યા હતા 20,000 લઈને જે નડ્યા.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
હું ઘેર જઉં,
લે હું દા પડાવું.
હું ઘેર જઉં નહીં પાડો મારે.
આવતા રહો.
દુશ્મનો દા પાડું,
કૃષ્ણો દા પડે ને તમે દા પડાવે રમો. આ તો વળી કિસ્મત ખુલી જાય તો.
બેહો બેહો.
દુશ્મનો દા પડે
તમે રમો, હું મારે ભેનો ઓટો મારીને હું આવું.
ના ના, એક એક દા બેહો, એક દા
ના ના બેહો,
ના ના તમે
બેહો,
હું દા
બેહો, હું ઓટો મારીને આવું.
દા પડા ફેર.
પડાવું, દા પડાવું હું.
નથી પાડવો મારે હવે કઈ દી હું કઈ દી જિંદગીમાં તમારે ભેળો નહીં.
અલે બેહો બીજું
એક દા એ
અલ્યા સરપંચ આ તો બીજું તો હેડ્યા પર આ તાણ તોય પનોતી ડ્રાઈવર તમે જાતો પેલા
એટલે બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
કાદો કરી.
એ હાસી પનોતી છે. એ બીજુબા,
પાછા બોલાવો પાછા.
હા
બીજુબા વાત કુ, વયા વયા.
શું છે તમે વિચાર હું ઘેર હેડ્યો તોય પાછા લીધા રા.
લાવો વળી પાછા હોય સંપલ ખવડાવો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ તમને કહું છું, તમારે બે વિવાહ છે.
હું તાણ તેમ જ કહું છું.
એક કામ કરો, લ્યો આ પૈસા અને તમે દૂધ ભરાવો ને એટલે પછી પાછા આલજો, પણ તરત દાહ રમવા બેસી જો.
તો તો બેહું છું, મુજે ચો ના પાડું છું.
હે બેહો અલ્યા, તો ફુડા આદમી શું આમ કરો છો? બેહો પેલી સાઈડ હતા એમની એમ જતા રહો.
હવે મૂડી મૂડી વાળવી પાછી ગમે તે એડી કરી લે.
લ્યો ભાઈ, હડો તિપ્પન કરો ને દાહ નાખવાન કરો, હડો હો ના દાહ નાખવાન કરો.
સરપંચ તમે જબર છો ભાઈ, ગોણી સભા તો
હા
200.
કરો ભાઈ.
ઘરતા શું લઈને એકલો તો ઉછી ના ખોળો છો.
આ સરપંચ 200 આપણા.
એટલે લાયો તો ભાઈ 10,000 રૂપિયા.
આઈ ગયા. એ દારૂડિયા, તારો દાહ મેલ ભાઈ. આઈ ગયો દારૂડિયા, દાહ આઈ ગયો, દાહ મેલો ભાઈ.
લ્યો એ મારો આવી ગયો સરપંચ.
ડેકઈ તમાર બિલ આવે છે હો.
હું કમ્પ્લીટ તમારો ભેવિયા પહેલો પગાર તમારો.
બસ બસ, વ્યવહાર હાસો રાખશો ને તો સરપંચ કન પૈસા બહુ સી આલી લે હો.
બિલ
બિલ
આ સરપંચ આપણે આ બહીનું બિલ.
આ 400 નું.
અમારે તો ઉછીના લીધેલા છે, જેટલી ફરે મૂડી વાળા લીધેલો 600 નું
એ દારૂડિયા, તાર હેડ હેડ.
હા,
બારીનું આ ત્રણ જોવા 100 નોટોથી બહી બહી.
મારે મારે જોઈને આપવું છે ભાઈ.
હા, જોઈને તારે શું આવશે?
હા,
જોઈને આપવું છે.
તું તો બુંદી છે, તારે કોઈ નહીં જતો રે જતો.
ને કોઈ ખબર પડવા નહીં ને.
બરોબર છે, બરોબર છે.
પાકી આઈ છે.
લે દારૂડિયા હેડ કી ભાઈ.
આયા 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 2400
રેડી રખ ભાઈ સોના મને.
હા, 2400 આવ્યો.
24 2400.
એ 3000 નું કોન્ટેક હેડ.
આ બાપ મારે દારૂડી એવું લાગે.
દારૂડિયા ઊંઘમાં છે ભાઈ, ઊંઘમાં. બીજું બા પાસા ના પડતા હો છે.
અમારે જોઈ
ઊંઘ ઉડાડી મેલવાનો છું આજ.
આ જ્યાં તા અમે
લ્યા
એક ના આય રંગ.
અમારે જોઈને આપવું એનાર તો
એક રંગ
આવો તમે આવો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
બે તો આયા છે.
ગંગારો માં તો ભીટકણા છે હો. દારૂડિયો ભાઈ ભીટકણો છે. ગંગારો ઊંઘમાં હશે યાર હો પાછા.
સરપંચ પાછું પડવાનું થતું નહીં હો આપણે.
ત્રણ નવ ત્રણ નવ્વા થઈ ગયા છે,
પણ આવે તો ચોય ના પાસા પડે.
ઓય
તું પાછું નહીં.
ત્રણ નવ્વા છે. કોઈ વાંધો નહીં.
એ વિજુબા
નક તો પતો જ છે.
આયા રા બધા લ્યો, બધા આયા રા.
હેડવાન કરો કે હે બધા
16,000 હોળી હોળ
16,000.
18
ઉભા તો મન જોઈ લેવા જો.
18.
18,000
હોળી હોળ આયા રા અમાર પાસે.
ગંગારો આપણે કોઈ નહીં, તમે બે વળગો, આપણે કોઈ લેવા દેવા નહીં મળે હો.
18
એ બેટુબા કા બે વી રે ની
18
ના એ મેળ જ ના આવે ને જો.
ચોથા પગારે તમારો વારો હાલ તો ખોલાબુ છે, ખોલાબુ છે. લાવો ને
નાખો નાખો લઈ રૂ ભાઈ.
લ્યો
કાલે હું આલ્યો રા ભાઈ, હોન્ડા તમારે દુકાને આવશો તો.
બરોબર છે.
ખોલો ખોલો.
જો ખોલ્યું
શું છે? પાકી પાકી.
પાકી શું પાકી પણ
રૂઈ
આ ત્રણ નવ્વા રહ્યા,
જો હે
ઓહ દારૂડિયા તું તો જો જો શું આમ કરજો
ત્રણ નવ્વા, ત્રણ નવ્વા.
જો સી
બતાવ જોજો.
બતાડો.
આ બે આર્યા અને આર્યો.
હા
અલ્યા સગો હશે આ તો બીજું બા શું તમે તો
સગો છે સગો.
અલ્યા ત્રણ નવ્વા સી.
ઊંધું છે, ઊંધું છે, ઊંઘમાં છો.
તું છે
શું
દારૂડિયો છેતરી જો. શું નહીં શું બધું નહોતું શું
આપડા પોસ હજાર પોસ.
બે નવા છે, બે નવા એક સગ્ગો.
અમે કહેતા ઘેર હેડ્યા તો નડ્યા, ત્રણ નવ્વા હતા.
એડો હવે ઘરે તમે તાર.
સરપંચ તમે તો હવે હું કઈ જિંદગીમાં તમારે હારી નહીં આવવાનું. હવે તો
પતા તમારે જોઈને હેડાય કે બડા આદમી
અમારા ઘેર હેડ્યા અમે.
મને ઢુસકર આયો.
તો તમારા ઘેર જાઓ ને.
હું ભે વિયા હે નહીં તોય નહીં આલું, નહીં આલું પૈસા આવે.
હા તો વીસી માર દો. કેમ નહીં આલો?
કારણ તમે એવું કહ્યું હું ઘેર હેડેલો પાછો.
આપણા
પોસ જો પોસ.
તમે રમો એકલા એકલા જો ચાર જણા શું નાખો, હું એમને નહીં રંબાડ્યું.
આમાં રમશો. કેમ ની રંબાઈ દ્યો?
તમને તે દાડ મણકાનું ઓપરેશન કરાવી દાડે 7,000 મી આલ્યા ખબર છે?
અરે હું પાછા આલ્યા હતા.
અલ્યા કદી આલ્યા નહીં કે ઊંચાણી આલ્યું એમ કરી.
અરે અત્યારે શું છે?
તો ઉછી ના આલો ખાલી થોડા.
રમવા બેવું હું કોઈ પૈસો નહીં હાલતો.
એટલે સરપંચ કોક ઉછી ના આલો આટલો ફેરો.
ના ભાઈ, ના હો, ના હોય. હવે વ્યવહાર ના થાય.
ચાલુ રમે હું નહીં હાલું.
તમને જો તમારી મર્યાદા મમ્મી આલી દીધો છે.
અલ્યા પણ આટલો ફેરો થાય ઉછી ના તો કોક દાડો વારો પડશે હો પાછો.
એકે ફેરો નહીં હાલું. ના વારો પડે તો ભલે નાખજો, નહીં હાલું.
સારું ના આલો તો કોઈ નહીં હેડો ભાઈ, ધૂળની ગરજ પડશે પછી નહીં આલો કોઈ ને. અમારે તો કાલે ગમે હેઠા લાવશે ફેર.
તમે તાર ફોડી નાખજો, નહીં હાલો.
હા જો
અને તમે રમો હવે, હવે તો હંગાય છે કોઈ નહીં આવો.
ના
ના ભાઈ, અમે તો આટલે
કોઈ નહીં ના આલો.
આપણે સરપંચ નાખજો તમે હેડજો.
હવે તમે વર રાખો, તમારે કોક દાડો તો વારો પડવાનો જ છે મારવા જેવો.
ભાઈ નાખવાન કરો, નાખવાન કરો.
તમે તાર જે થાય કરજો તો.
તમે પારે ને મને ઢૂસ કરાયો.
એ દારૂડિયા, તારો દા મેલે લઈ ગયો તું છેતરી.
સારું હેડો રમો, કેટલી કર રમો છો?
હા જો ને ભાઈ,
200. એ દારૂડિયા દામેલ.
લા 200,
સરપંચની સ્પીડ એટલે વાત છોડો ભાઈ.
સરપંચ આ 200 નું બિલ આપણે હેડજો.
200 નું.
આપણો દા અને બિલ આવી ગયું ભાઈ. હડો
મારું 500 નું બિલ.
આપણે હવે જાજુ નહીં ટક્કર ઝલાતું. આ તો કોઈ આવે એમ નહીં.
આ દારૂડિયા 500 નું બિલ આપણે હેડી.
બરોબર છે, બરોબર છે. પેલી પનોતી પૈસા આલ્યા ને તારની આપણે બુંદી બે ગયો.
800.
હે
આયા 800.
ખાઈને ઊંઘ્યા હતા અને સરપંચને ફોન કરી કરીને હેડો હેડો કરીને હું એને ગમે કરીને મારે તો આ કાલે રાખડી બોધવા જાવું, રૂપિયો પેટી રાખ્યો નહીં. પણ હજી આયા આયા કરી, પણ હું એની દવા તો કરવી છે. મને જૂની દવા ઈ જ થઈ એક સો આયા એની દવા તો કરવી મારે. ઉભા રહો, હું દવા કરું એ.
મને ખબર જ નહીં પડતી હો. તમે તમારે હેડ હેડ્યો.
2000.
ઢૂસ થઈને ગયા, ઢૂસ
દારૂડિયા સાહેબ હેડો લે
હેડાઈ.
ઢૂસ થઈને 2000
દારૂડિયો માર દારૂડિયા, તું છેતરી ગયો પાછો.
આ 2500 આપણા
2000 ઢૂસ થઈને મેલ્યા, ઢૂસ કરીને મેલ્યા.
3000. એ હેડકી
હા
હેડવાન કે લે લે
ફટાફટ.
ભાઈ દારૂ
ભાઈ આયો.
આયા.
આ 100,000 હેડજો આપણા.
ગંગારામ જોતા હોય તો બોલજો હો, બોલજો.
આપણા 100,000.
સરપંચ હાલજો પૈસા હો હાલજો.
હે સરપંચ, હે સરપંચ, હું ઠેઠ ભાઈ એમ જતો હતો ને, હજી બી એક ગાડી અને ત્રણ ચાર પોલીસ વાળા એકદમ આવી છે.
લે શું
ઉડો ઉડો, ઉભારો, એકે ઉછીના હાલતા નતા. ઉભારો તમે, એકે હાલતા નતા ઉછીના. ઉભારો, બધેના દા દા લીધારા. આવે પોલીસ તો હવે હવારી આવશે તમારે, ઓર રાખજો.
આયો આયો. અલ્યા ગંગારામ પડે. તમે તો મારી આબરૂ ના.
સાહેબ મને મેલ દે સાહેબ, મને તો કોઈ બગાની ટીકાની કોઈ ખબર પડતી નહીં. મને આ તો ઓપરેશન મારા કરાયેલું છે, તમે મેલ દે. આ તો દુખાવો થાય છે સાહેબ, કોઈ
ભૂલબા,
સાહેબ નથી ભાઈ,
દોડી
એટલે મરી નખા.
દોડી, કોઈ નથી દોડી.